ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં વિદ્યાર્થીઓ માટે ખાસ ઈ પાસ સિસ્ટમ, જે ઘરે બેઠા મોબાઈલમાં પોતાનું ઓનલાઈન ફોર્મ ભરી અને પાસ મેળવી શકે છે. સૌપ્રથમ વિદ્યાર્થીએ ઈ પાસ સિસ્ટમ માટે પોતાના મોબાઈલમાં બ્રાઉઝરમાં જઈને pass dot G S R T C dot in લખવાનું રહેશે, જેથી આ મુજબની સ્ક્રીન આવશે. ત્યારબાદ વિદ્યાર્થીએ અહીંયા ધોરણ એકથી બાર માટે અને કોલેજ માટે બે ઓપ્શન આવે છે, તો પોતાના ધોરણ અને કોલેજ મુજબ પસંદ કરવાનું રહેશે. અહીંયા ધોરણ એકથી બાર પર ક્લિક કર્યું છે, તો આ મુજબ ન્યૂ પાસ રિક્વેસ્ટ, ત્યાં ન્યૂ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ મુજબનું એક ફોર્મ ખુલે છે. તો ધોરણ એકથી બારનો જો વિદ્યાર્થી હોય તો અઢાર અંકનો સીટીએસ નંબર, જેને child I D number, U I D number કે આધાર ડાયસ નંબર કહેવામાં આવે છે, જે અઢાર અંકનો હોય છે, જેના દ્વારા વિદ્યાર્થીની તમામ શૈક્ષણિક વિગત આવી જાય છે, જે અહીંયા તમે દેખી શકો છો. અઢાર અંકના વિદ્યાર્થી આધાર ડાયસ નંબર લખવાથી આ મુજબની વિદ્યાર્થીની શાળાની વિગત, નામ, જન્મ તારીખ, ધોરણ તમામ આવે છે. ત્યારબાદ વિદ્યાર્થીએ નીચે રહેઠાણથી, એટલે કે પોતાના ગામથી શાળા સુધીની વિગત પસંદ કરવાની રહે છે અને એમાં વિદ્યાર્થીએ પોતાની સર્વિસ લોકલ એક્સપ્રેસ, માસિક પાસ, ત્રિમાસિક, સત્ર એ તમામ વિગત ભરવાની રહે છે અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કરશે ત્યારે એને આ મુજબ એક એપ્લિકેશન નંબર જનરેટ થાય છે, જેમાં વિદ્યાર્થીએ જન્મ તારીખ અને કેપ્ચા નાખીને જનરેટ કરી શકે છે. ત્યારબાદ આ મુજબની એક પીડીએફ ફાઇલ જનરેટ થાય છે, જેમાં વિદ્યાર્થીએ બે ફોટા ચોંટાડીને એકમાં કોલેજના સહી સિક્કા અથવા શાળાના સહી સિક્કા સાથે નજીકના કાઉન્ટર પર જઈને આપવાના રહેશે. અહીંયા તમે નીચે વાંચી શકો ક્રમ નંબર નવમાં કે પાસ મેળવવા માટે પસંદગી સ્થળ જે લખેલું હોય ત્યાં નજીકના કાઉન્ટર પર જઈ અને આ ડોક્યુમેન્ટ જમા કરાવી પોતાનો પાસ મેળવી શકે છે. Thank you.